टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નિફ્ટી 50માં ફંડામેન્ટલ ચેન્જ હવે એ આવી રહ્યો છે કે જીઓ ફિનાન્શિયલ સર્વિસીસ અને ઝોમેટો બંનેની એન્ટ્રી થશે અને સામે બ્રિટાનિયા અને બીપીસીએલ બંને હેવીવેઇટ કંપનીઓ હવે નિફ્ટી 50માંથી બહાર જઈ રહી છે. એટલે તમે જુઓ કે નિફ્ટી 50નો જે શેપ છે તે ન્યૂ એજ કંપનીઓ હવે જે છે તે તેના શેપ ફોર્મ કરવામાં હેલ્પ કરશે અહીંયાથી, એવું આપણે કહેવું જોઈએ. ટેકનોલોજી કંપનીઓ છે, જીઓ ફિનાન્શિયલ સર્વિસીસ પણ ભલે ફાઇનાન્સની સાથે પણ બહુ હાઈટેક કંપની છે. ઝોમેટો પણ આપણે જાણીએ છીએ કમ્પ્લીટલી ટેક ડ્રીવન કંપની છે. એટલે હવે જે આ ફંડામેન્ટલ ચેન્જ આવી રહ્યો છે તેને કઈ રીતે જોવું તેની આપણે ખાસ વાત કરીએ, because નિફ્ટીના બિહેવિયરમાં આ બંને સ્ટોક્સ જે છે તે હવે પોતાનું યોગદાન 28 માર્ચથી આપવા જઈ રહ્યા છે. સર?
યસ, જે રીતે આપણે જોઈએ છે કે બે ન્યૂ કંપની એડિશન નિફ્ટી 50 ઇન્ડેક્સમાં જોવા મળે છે. નિફ્ટી 50 ઇન્ડેક્સમાં એડિશન માટે પણ ઘણા બધા ક્રાઇટેરિયા હોય છે. કંપનીના માર્કેટ કેપથી લઈને ઘણી બધી એક્ટિવિટીઝ મેઝર કરવામાં આવતી હોય છે, ત્યારબાદ જ એડિશન જોવા મળે છે. એટલે કહી શકીએ, તમે જે બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મેન્શન કર્યો છે કે ટેક ડ્રાઇવન કંપની છે ઝોમેટો તો સ્પેશિયલી ખાસ, અને જીઓ ફાઇનાન્શિયલમાં પણ આપણે જોઈએ છે કે એક ખાસી એક એડવાન્સ કંપની છે. તો નેક્સ્ટ જે નિફ્ટી 50 ઇન્ડેક્સની વાત કરીએ, ઇન્ડેક્સમાં મોસ્ટલી આપણે જોતા હોઈએ છીએ કે સેક્ટર સ્ટોક સ્પેસિફિક રોટેશન જોવા મળતું હોય છે. ઘણા બધા સ્ટોક્સ આપણે જોઈએ છે કે હાયર હાઈ ફોર્મેશનમાં હોય છે અને ઘણા બધા સ્ટોક્સ આપણે જોઈએ છે નિફ્ટી 50 ઇન્ડેક્સમાં જ લોઅર લો ફોર્મેશનમાં હોય છે. તો એક ઇન્ડેક્સ મેનેજમેન્ટ કહી શકીએ આને. ટેક ડ્રાઇવન કંપનીનું આવું ઘણું સારું કહી શકાય. ઇન્ડેક્સ એક મેચ્યોર થતો હજુ જોવા મળી શકે છે. તો વ્યૂ એક સારો છે, પોઝિટિવ છે કે આ રીતની કંપની નિફ્ટી 50માં ભાગ બની રહી છે.
હવે આ બંને જ સ્ટોક્સની ખાસ કેટેગરીલી વાત કરી લઈએ. સૌથી પહેલાં તો ઝોમેટો પર નજર કરીએ, because ઝોમેટોનો આઈપીઓ આવ્યો ત્યારથી લઈને અત્યાર સુધીમાં રોકાણકારોને બહુ જ સરસ રિટર્ન્સ અપાવી ચૂક્યો છે આ સ્ટોક અને હવે તો નિફ્ટી 50માં એન્ટર થઈ રહ્યો છે. હંમેશા એવું માર્કેટમાં જે છે તે ખાસ ચર્ચા અને મજાકમાં કહેવાતું હોય છે કે જ્યારે નિફ્ટીમાં કોઈ સ્ટોક આવી જાય એટલે પછી એમાં જે તોફાની તેજી અત્યાર સુધી આવી હોય એ શાંત થઈ જાય. શું તમને એવું લાગે છે કે હવે ઝોમેટો થાક ખાતો જોવા મળશે finally after entering into Nifty 50?
Yes, આપણે જોઈએ તો ઝોમેટો ઓલરેડી થાક જ ખાઈ રહ્યો છે. છેલ્લા ઘણા મહિનાથી આપણે જોઈએ છે કે સ્ટોકમાં એક એવું મોટું મોમેન્ટમ નથી જોવા મળ્યું જે 2024માં આપણે જોયું છે. મારું એવું માનવું છે કે ડેફિનેટલી ઇન્ડેક્સમાં જ્યારે કોઈ પણ નવી કંપની એન્ટ્રી લે છે તો ઘણા બધા નોર્મ્સ અને વોલ્યુમ્સથી લઈને ઓપન ઇન્ટરેસ્ટથી લઈને ઘણી બધી એક નોર્મ્સ ફોલો કરવાના હોય છે. એ રીતે જોતા લાગી રહ્યું છે કે સ્ટોકમાં અત્યારે જે રીતનો ટ્રેન્ડ બિલ્ડ થયો છે, મીડિયમ ટર્મની વાત કરીએ તો સ્ટોકમાં કોઈ બહુ મોટા તેજીના અણસાર નથી દેખાઈ રહ્યા. એક ઓવરઓલ ઉપરમાં જોઈએ તો 300ના એક હાઈસ ફોર્મ કર્યા હતા અને ત્યાંથી આપણે લગભગ 200, 210 સુધી કરેક્શન બતાવ્યું છે. તો આ એક રેન્જ છે, 200થી 300ની વચ્ચે સ્ટોક એક કન્સોલિડેટ થઈ શકે છે શોર્ટથી મીડિયમથી લોંગ ટર્મ માટે. પરંતુ યસ, આપણે જોઈએ તો ઝોમેટોની અંદર શોર્ટ ટર્મની અંદર એક પોઝિટિવ ડેવલપમેન્ટ છે. અમારું કવરેજ છે જેની અંદર અમે બાઇંગ આ સ્ટોકમાં રેકમેન્ડેશન પણ ક્લાયન્ટ બેસિસ પર આપ્યું છે. સ્ટોકમાં એક ઇમ્પોર્ટન્ટ લોઅર લેવલ્સ ફોર્મેશન જોવા મળ્યું હતું. 208, 210 પાસે ડબલ બોટમ ફોર્મેશનથી એક સ્ટ્રોંગ રિકવરી જોવા મળી છે. ઉપરમાં 240 પાસે એક માઇનર હર્ડલ જોવા મળી રહ્યો છે. 240નો એક પહેલો લક્ષ્યાંક હતો જે અચીવ થયો છે. મારો વ્યૂ હજુ પણ શોર્ટ ટર્મ માટે ઝોમેટોની અંદર પોઝિટિવ છે. નીચે થોડું ડીપ મળે છે 220, 225ની વચ્ચે ડેફિનેટલી સ્ટોકમાં શોર્ટ ટર્મ માટે એન્ટ્રી કરી શકીએ છીએ 210ના સ્ટોપ લોસથી અને ઉપરમાં 260 સુધીના લક્ષ્યાંક એક એક્સપેક્ટેડ છે.